અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. આજે શું કરવા આવ્યા તમે?
આજે તો હું ગામડેથી આવ્યો.
હા.
મને બે દિવસથી આ કોણીથી ભાગથી ઉપરનો ભાગ આખો દુખતો હતો, અતિશય બધા લવકારે મારતો હતો.
હા. હા.
તો મેં તો લાવો જવું પડશે. પહેલાં વિચાર હતો કે ઓલો દવા લઉં, પણ મેં તો ઉમેશભાઈને પહેલાં મુલાકાત લઈ લઉં પછી દવા લઉં.
હા, આની પહેલાં તમે આવ્યા હતા અને બેડ રેસ્ટ હતા ને એમાં ફાયદો થયો એટલે સીધા જ અહીંયા આવ્યા, દવાઈ લેવા નથી ગયા.
હા, એટલે સીધા અહીંયા આવ્યો, દવા લેવા નથી ગયો.
તો અત્યારે શું છે, શું કહે? રેડી કમ્પ્લીટ?
ના, અત્યારે હોય સો ટકા સારું છે. હા, હાથે દુખતો નથી.
હાથના આજે પહેલી વખત જ પોઈન્ટ આપ્યા.
પહેલી જ વાર.
બાકી આપણે જૂનું જે આવતા તો એમાં
એ તો હોય સો ટકા રિઝલ્ટ, એમાં કાંઈ છે જ નહીં.
કાંઈ છે જ નહીં.
ના, ઓપરેશન કરવાનું કીધું હતું અને બે અઢી મહિને આરામ ને પાછું ઓપરેશન કરીને આરામ કરવો પડશે ને કામે નહીં કરી લાગવાનું.
ડૉક્ટરે શું કીધું હતું એમાં? હા. હા,
અત્યારે હોય ટકા રિઝલ્ટ સારું છે, કમ્પ્લેટ.
કમ્પ્લીટ. કામે ચડી ગયા?
હા, કામે તો થોડું થોડું ચાલુ હોય, ફૂલ નથી, પણ બધું સારું છે, વાંધો નથી.
હા, પણ મુસાફરી જાજી કરી લીધી, રજા હે તો.
મુસાફરી, હા, ગામડે ગયો તો અત્યારે ગામડે જઈને આવેલો આવું છું અને અત્યારે તરત તરત પહેલાં મુલાકાત લીધી, ઘરે નથી પહોંચ્યો.
હા હા, બરાબર છે. હવે તમારું નામ, ગામ?
ભાવેશભાઈ રાઘવાણી, ધુરકોટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.